નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી jaymomaidigital ચેનલમાંથી. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈએ કે કેવી રીતે આપણી દશામાં જયુમાના હળપતિ કુળમાં ગયા અને જયુમાને સાક્ષાત દર્શન આપ્યા અને જયેશથી જયુમા બનાવ્યા. મિત્રો, આ ઇતિહાસ આપણા દેગામની જયુમાનો છે. અને એક વખત બન્યું એવું કે જયેશભાઈ નાના બાળક હતા, ત્યાં વગડામાં બકરા ચરાવતા હતા. ત્યાં ઓને માતાજીને ખબર મળી કે પોતાના મિત્રના ઘરે મારી મહામાયા મોમાઈ બેસાડ્યા છે. અને પછી તો જયેશભાઈ બકરા ચરાવી ઘરે આવ્યા અને ગરમીથી પોતાના કપડાં ભીના થઈ ગયા હતા, પણ એવા એવા મિત્રના ઘરે ચાલ્યા જાય છે. મારી માતા આવી રહી છે, મારો તો વધામણા કરવા જવા પડે. આમ કરતાં કરતાં મિત્રના ઘરે ગયા. પછી તો જયેશભાઈનો ત્યાં જ ઘરના બારણે રોકી નાખ્યા. અને પછી તો જયેશભાઈ પૂછ્યું કે ભાઈ, મને માતાજીના દર્શન તો કરવા દો. ત્યાં એક ભાઈ બોલ્યો કે તારા કપડાં તો જો અને તારા પગ તો જો, મટ્ટીથી ભરેલા ગંધાયેલા પગ. ભાઈ, મારો શરીર બહારથી મેલો છે પણ અંદરથી તો હું સાફ છું ને, મારી માના દર્શન તો કરવા દો. અને એમ કહેતા સાથે જયેશભાઈને મારી મારીને બહાર કાઢી નાખ્યા. જયેશભાઈ રડતી આંખો બોલ્યા કે માડી, હું તો તારા દર્શન કરવા આવ્યો હતો, પણ મને દર્શન તો દૂર, મને તો તારા બારણાથી જ બહાર કાઢી નાખ્યો માં. કે મારી ભોળી દશામાં, મારા માતા પિતા ગરીબ છે એટલે હું તને ઘરે તો નથી બેસાડી શકતો, પણ તારી ભક્તિ ભાવ કરું છું માં. માડી, તારા જયેશ હળપતિને ઝાકારો મળ્યો માં. પછી તો માતાજીનો પ્રસાદ ધૂળમાં નાખેલો ઘરે લઈ ગયા અને પોતાના માતા પિતાને પણ આપ્યો. માતા પિતા કીધું કે જમી લે દીકરા, પણ પેલું જયેશભાઈ કીધું કે ના માં, મારા તો વ્રત છે. એમ 10-10 દાડા માતાજીના નકોરડા ઉપવાસ કરતા હતા. અને મિત્રો, જયુમાના પોતાના કુળદેવી હતા અંબા, અને અંબામાનો દસમો રૂપ હતા ભોળી દશામાં. માતાજીની એવી લગ્ની લાગી હતી જયેશભાઈને કે માતાજી આજે તેના ઘરે બેઠા છે. પછી તો પોતાના મા બાપ બીજાના ખેતરોમાં કામ કરતા અને જે પણ મજદૂરીમાં મળતું એનાથી ગુજર બસર કરતા મિત્રો. અને બીજે દિવસે જયેશભાઈ ફરીથી બીજે દિવસે દશામાના દર્શન કરવા પાછા ગયા. ત્યાં ઘરના મુખી કીધું કે નકટા, તને શરમ નથી આવતી? કાલે તને રોડી નાખ્યો હતો ને તો શું કામ આવ્યો છે? ભાઈ, હું માતાજીના દર્શન કરવા આવ્યો છું, આ ફૂલ ચડાવવા આવ્યો છું. પછી તો હાથોથી ફૂલ નાખી આપ્યા અને માતાજી માટે લાવેલા ફૂલ રોડ માથે નાખી નાખ્યા. પછી આરતી થવા લાગી અને આરતી થવા પૂટે માતાજીનો પ્રસાદ પણ ધૂળમાં નાખી આપ્યો. અને પણ આપણા જયેશભાઈને માતાજીની એવી લગ્ની લાગી હતી કે ધૂળથી ભરેલો પ્રસાદ પણ ખાઈ નાખ્યો.
મિત્રો, પેલા મૂર્ખ પાપી માણસ હસવા લાગ્યા અને આ તો નીચલા વરણનો જ છે, આ ધૂળથી ભરેલો પ્રસાદ મુખમાં ગ્રહણ કરી નાખ્યો. પછી તો જયેશભાઈ કીધું કે માં, હું જરૂર ગરીબ છું, પણ હું મારી ભક્તિ ગરીબ નથી. માં, માં મારી સેવા સ્વીકાર કરજો મારી દશામાં. પછી તો મિત્રો, એમ કહેવાય છે કે જયેશભાઈના હાથથી નીકળેલા ફૂલ અને હાર બની માતાજીની મૂર્તિ માથે જઈ પડ્યા અને જયેશભાઈ આ જૂતા ખમ્મા કરો મા દશામાં, ખમ્મા. હે મારા દેવોના દરબારની રાજા દશામાં, તમારો ખૂબ ખૂબ આભાર માડી. પછી તો જયેશભાઈ ત્યાંથી ઘરે ગયા. પછી તો મહામાયા મોમાઈનો છેલ્લો દિવસ આવ્યો અને બધા ગામનું જમવાનું રાખ્યું હતું અને જયેશભાઈ મેલા ફાટેલા કપડાં પહેરી માતાજીને છેલ્લી વાર દર્શન કરવા આવું એમ કરી મિત્રના ઘરે ફરીથી ગયા. લોકોને જમતા જોઈ જયેશભાઈ નાના મનના બાળક હતા અને જયેશભાઈ પણ બહી ગયા. પણ જયેશભાઈને પાછા ઉઠાવી નાખ્યા અને કટુ શબ્દો, કડવા શબ્દો કીધા કે તું હળપતિ છે અને દેવી દેવતાનો સાફ સુથરો લોકોને જ હોય છે, તમારા જેવા હળપતિઓના નથી. સમજ્યા કે નથી સમજ્યા કે ભુક્કડ વાડમાં નાખેલી પ્રસાદી ખાવાવાળા. આમ જયેશભાઈને રડાવી ઘરે મોકલી નાખ્યા. મિત્રો, માતાજીને પણ દુઃખ લાગ્યું કે મારા આટલા હાચા ભગતનું અપમાન કરે છે આ લોકો. મિત્રો, 10 વર્ષના ઉંમરમાં જયેશભાઈ નકોડા ઉપવાસ કરતા હતા. સવારેનું કંઈ જમેલું ન હતું, માટે માતાજીના ઘરે જમવા ગયા હતા, પણ અપમાન જમી આવ્યા અને દુઃખી થઈને જમી આવ્યા કે તપતો તાવ ચડ્યો છે. અને પણ રડતા રડતા માતાજીને દશામાને જયેશભાઈ પૂછવા લાગ્યા કે માડી, પેલા ભાઈ કહેતા હતા કે તમે પૈસાવાળાના દેવ છો, શું તમે ઉચ્ચમાં જાતિના જ દેવ છો? આ લોકો મને કહે છે કે તમે અમારા દેવ નથી, અમે લોકો તમારી ભક્તિ નથી કરી શકતા. હે મારી ભગવતી, હું શું અપવિત્ર છું? મને તો બતાવો મારી માં તમારી ભક્તિ નીતિ અને મારી માં તમારી ભક્તિથી હું બીજું કંઈ કરી નથી શકતો. પછી આ કરતાં કરતાં જયેશભાઈ સૂઈ જાય છે અને બહારના ટકોરે મારી માં દશામાં, મારી માં મોમાઈ ગજગજના દાંત કાઢતી બોલી કે દીકરા જયેશ, જાગે છે કે સૂતો છે? ઉઠ દીકરા, જો તારી વારે તારી દશામાં પોતે આવી છે. પછી તો મોમાઈમાં બોલી કે દીકરા, તે મારી માટીથી ભરેલી પ્રસાદી ખાઈ નાખી, ત્યાંથી હું તારા માથે પ્રસન્ન છું. દીકરા, ધ્યાનથી સાંભળ, તારે મને કાયમ સાથે રાખવી હોય ને તો તું અત્યારે જ તળાવ કિનારે જા અને તળાવ જઈ અને હાથ લંબાવજે, તારા હાથમાં મારી મૂર્તિ આવશે અને મૂર્તિ લઈ તું ઘરે આવી જાજે અને રોજ એની સેવા પૂજા કરજે. જયેશભાઈ તળાવથી રાતના 12 વાગે ગયા અને રાતના 12 વાગે મૂર્તિ લેવા ગયા અને માતાજીને કીધું કે દીકરા જયેશ, હવે તારા માથે કોઈ આંગળી લાંબી કરે ને તો એનો આંગળી પણ સાથે હાથ પણ ઉખાડી નાખું તો તારી દશામાં કહેવાઉં.
ત્યારથી આજ સુધી દેગામ ગામના જયેશભાઈ જયુમા તરીકે ઓળખાવા લાગ્યા અને જે પણ દેગામના પારે જાય અને ભગવતી માં દશામાની માનતા રાખે એની માનતા ચોક્કસ પૂરી થાય. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી આપણા ચેનલનું નોટિફિકેશન તમારા માટે સૌથી પહેલે આવે. અને આ વિડીયોનો દૂસરો ભાગ પણ જોતો હોય તો કમેન્ટ કરજો. અને જય જય મહામાયા મનસાગરી મોમાઈ, જય જય મા મેલડી, જય જય મહાકાલી મા.